तू दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले। तू कांधे को उठा के चले पड़े न कोई पल्ले। आसमां से दो गुना ऊंचा तेरा कद है।
ओ, उसे भूल जाओ दोस्त। उस परी को पाने का ख्वाब मानो हवा को कैद करने जैसा है।
કાંઈલા ભૂરિયા મામા, અમારા ભાઈઓ તારું કઈ ખાઈ ગયા છે પરી બધી તમારી એમ ગાંડીના. મિત્રો, કઈ ચિંતા કરવામાં તમારો ભાઈ જ્યાં સુધી છે ને ત્યાં પરી તો ઠીક, સ્વર્ગની બધી અપ્સરા તમારા માટે લઈને આવી જાય મિત્રો. કઈ ચિંતા કરવામાં મિત્રો, લઈને આવી ગયો છું 2023 નું મોટો જીપી એડિશન V4 મિત્રો, R15 મિત્રો. ખાલી ને ખાલી 5000 કિલોમીટર હાલેલી છે. અને ગાડીની વાત કરું તો કસ્ટમરે લેમિનેટેડ કરાવેલી છે, જેથી સ્ક્રેચીસ પડવાનું કોઈ ટેન્શન નથી. એસેસરી નાખેલી છે, સ્ક્રેચ ગાર્ડ નાખેલું છે મિત્રો. અને મિત્રો, નવાની કિંમત થાય છે 2,45,000 રૂપિયા. હું તમને ખાલી ને ખાલી આપી દઈશ 1,80,000 રૂપિયા મિત્રો. મિત્રો, વીમો ફૂલ ચાલુ છે ને ખાલી 5000 કિલોમીટર ગાડી હાલેલી છે મિત્રો. અને મિત્રો, જો તમે ઉનામાં રહેતા હશે તો ગાડીમાં લોન પણ કરાવી દઈશ. તો આવી જાઓ મારા શોરૂમ પર જનતા ઓટો ઉના અને લઈ જાઓ તમારી ખ્વાબની પરીને મિત્રો. બેઠો જ છે તમારો ભાઈ.